ન્યૂ વરાછા વોર્ડ નંબર 2માં ન્યૂ વરાછા ઉમરા 2 વિસ્તારમાં coronavirus ની મહામારી વચ્ચે એકતા ગ્રુપ દ્વારા રવિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જે સ્થાને અમારી G24 ટીમની મુલાકાત લીધી હતી.
ન્યૂ વરાછા વોર્ડ નંબર 2 ઉમરા 2 વિભાગના ખાસ કરીને વેલંજા રોડ પરના અત્યારે શુભ સોસાયટીની અંદર હસમુખભાઈ હિરપરા દ્વારા હાલ રક્તદાન શિબિરનું મહત્વનું આયોજન કરવામાં આવ્યું છે. મેગા રક્તદાન કેમ્પની અંદર અત્યારે Surat શહેર મેયર, ધારાસભ્ય સહિતના મહાનુભાવ હાજર છે. આવો આપણે મેયરશ્રી જી નમસ્કાર.
નમસ્કાર. આજે કોરોના સંક્રમણની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે લગભગ તમામ હોસ્પિટલોમાં કોઈને કોઈ લોકો સારવાર માટે મુલાકાત લઈ રહ્યા હોય તે સ્થિતિમાં વેલંજા રોડ વિસ્તારની આ શુભ રેસિડેન્સી અને આસપાસની સોસાયટીના મિત્રોએ ખૂબ ઉમદા અને માનવતાવાદી કાર્ય રક્તદાન શિબિરના આયોજન દ્વારા કર્યું છે. લગભગ તમામ પ્રકારના નિયમોના પાલન સાથે આ જે આયોજન કરવામાં આવ્યું છે એમાં આ વિસ્તારના આગેવાનો હસમુખભાઈ હિરપરા, હિતેશભાઈ અને એમની સમગ્ર એકતા ગ્રુપની ટીમ આ બાબત માટે ખૂબ જહેમત ઉઠાવીને સુંદર રીતે આયોજન કરી રહી છે અને સાથે સાથે રક્તદાતાઓ પણ ઉત્સાહભેર અહીંયા ઉમટ્યા છે અને એમણે જે રક્ત આપ્યું છે એ કોઈને કોઈ વ્યક્તિઓના જીવ બચાવવા માટે ખૂબ ઉપયોગી બની શકે એમ છે. ખબર પણ નથી કે આ રક્ત કોના કામમાં આવવાનું છે, કોનો જીવ બચાવવાનો છે, તેમ છતાં નિસ્વાર્થ ભાવે સૌએ જે આ કાર્ય કર્યું છે હું એને બિરદાવું છું, અભિનંદન આપું છું. આ સુંદર કાર્ય છે એ અનેક લોકોના માટે ઉપયોગી બની શકશે. સુંદર આયોજન છે એ બદલ પણ હું અભિનંદન આપું છું.
મિત્રો, અત્યારે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ અહીંયા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા છે. જી નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
આજના શુભ પ્રસંગે શું કહેવા માંગો છો?
આમ અમારા ઉમરા ગામના યુવાન મિત્રો અને ખાસ કરીને અમારી એકતા ગ્રુપના જે અમારા હસુભાઈ હિરપરા અને એમની જે અક્ષય કપોડિયા અને નરેશભાઈની જે ટીમ છે એ ખરેખર ખૂબ સરસ કામ કરે છે. રક્તદાન કેમ્પ હોય કે વિધવા લોકોનું કંઈ પણ સહાયનો કાર્યક્રમ હોય તો અહીંયા અવારનવાર કરતા જ રહે છે. પરંતુ આ જે ટાઈમે બ્લડ ડોનેશનનું જે આયોજન કર્યું છે, ખરેખર આ સમય એવો છે લોકોને બ્લડની ખૂબ જરૂર હોય અને આ સમયે 300 બોટલ એકઠું કરવાનું જે કામનો એમણે જે પ્રતિજ્ઞા લીધી કે અમે 300 બોટલથી બી વધુ અમે બોટલ એકઠી કરીશું. અને આપ અહીંયા જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં યુવાન મિત્રો, મેં ઘણા બધા યુવાનોને સન્માન કરતા હતા પૂછ્યું હતું કે તમે આપો છો, કોઈ યુવાન પહેલી વાર આપે છે, કોઈ ત્રીજી વાર આપે છે, કોઈ પાંચમી વાર આપે છે. આમ લોકોની જે મેં યુવાન લોકોની જે જાગૃતિ જોઈને મને લાગે છે કે 300થી બી વધુ બોટલ થશે. અને ખરેખર જે મેયર સાહેબે કીધું કે એમાં આ લોહી કોને પહોંચવાનું, કશો કોને પહોંચવાનું કોઈ ખબર નથી, પણ એક જે જરૂરિયાતમંદ વ્યક્તિને આ લોહી ઉપયોગમાં આવશે.
મિત્રો, અનેક સેવાભાવી સંસ્થાઓ અને સેવા કાર્ય સાથે જોડાયેલા છે હસુભાઈ હિરપરા. જી નમસ્કાર હસુભાઈ, આપ અવારનવાર અહીંયા સેવાના કાર્યો સતત કરતા રહો છો, પછી એ વિધવા બહેનનું સહાય કામ હોય કે પછી આવી રીતે રક્તદાન કેમ્પ હોય.
અમારા વિસ્તારની અંદર અહીંયાથી બહુ Surat દૂર પડે છે, એટલે ઘણીવાર અમારે લોકોને રક્તદાનની જરૂર પડતી હોય ત્યારે અમે એવું વિચાર્યું, એકવાર મેં સાહેબનો પણ વિડીયો સાંભળેલો કે અત્યારે બ્લડની બહુ જરૂર છે, ત્યારે મેં ધારી લીધું કે ભાઈ આપણા વિસ્તારની અંદર એક આપણે રક્તદાન શિબિર એવો કરવી કે લોકોને જરૂરિયાત હોય તો એમને મળી રહે અને ત્યાર પછી વીક ટુ વીક કે એક વીક છોડી અને આવા પ્રોગ્રામ અમે આ એરિયાની અંદર કરતા રહી તો લોકોને બહુ સારું રહે. એની માટે અમે આ નિર્ધાર કર્યો હતો કે આજે કોરોનાની મહામારી વચ્ચે કે લોકોને ખૂબ જ જરૂરિયાત છે, ત્યારે અમે વિચારી અને અમે આ કેમ્પનું આયોજન કર્યું.
મિત્રો, અહીંયા 300થી પણ વધારે રક્તની બોટલ એકત્રિત કરવામાં આવનાર છે અને અહીંયા લોકોનો સતત ઉત્સાહ છે કે અમે કેવી રીતે હાલ જે ખાસ કરીને દાનની ભાવનાને સાર્થક કરી બતાવી રક્તદાન, તેને અત્યારે હાલ 300થી વધારે બોટલ અહીં એકત્રિત થશે, તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. G 24 channel માટે હું પ્રકાશ પાઠ, કેમેરામેન વિજય મકવાણા સાથે વેલંજા, ઉમરા.